આપણે તમારું નામ શું કીધું?
મારું નામ હાર્દિક ગેંગડા.
હાર્દિકભાઈ ગેંગડા.
હા.
ગામ?
ગામ પિયાવા.
પિયાવા, તાલુકો?
સાવરકુંડલા.
સાવરકુંડલા, ઓકે.
એટલે એ બાપુને મેં તમને વોટ્સઅપમાં વિડીયો નાખ્યો, એ કે તમારે હે ને ઢેઢને અમારે અહીં બેહવા આવવાનું, આંગું બેહવાનું, બરોબર?
હા.
એટલે મેં બાપુને એમ કીધું, મેં કીધું તમે આ ભગવો કપડો પહેર્યો છે, તમારે 18 વરણ હરખા હોવા જોઈએ, રેડી?
હા.
એટલે 18 વરણ કે અમે એ થોડા છે, અમે એક રામાનંદી સાધુ છે, એને મને એ રીતનું કીધું.
હા.
મેં કીધું કાંઈ વાંધો નહીં બાપુ, મેં કીધું હું તમને.
તમે શું લેવા ગયા હતા?
અરે બાપુ, એ અમે બધા બેઠક હતી અમારે પેલા, આ અત્યારે આવ્યા છે નવો હવે, બરોબર?
હા.
બાકી જે પેલા જે હતા ને તો એ એવા મહાત્મા હતા ને કે તમારે છે ને બધા હરખા હતા, આમ જમી બે અંધા અંધા હારે બે હતા. મને અત્યારે આની પાસે બેહવા આવ્યા ને એટલે એવડે એમ કીધું કે તમે કે અહીંયા નહીં કે, બરોબર?
હા.
એ કે વાલ્મીકી ને તમારે કે બધાને આંખું આંખું બેહવાનું હોય કે તમારે અહીંયા આવવાનું જ નહીં એમ.
હા.
હવે આપણે ખબર છે કે આપણે તમારે મારું બેઠક હોય એટલે તમારે એક બેહવા આવ્યો હોય, બરોબર?
હમ.
હવે એ બાપુ કે સમાધિ લઈ લીધી, એનું પૂરું થઈ ગયું છે, આ નવો આવ્યો છે તેવડો ના પડે કે તમારે અહીંયા નહીં આવવાનું.
હું બાપુનું નામ શું છે?
બાપુનું નામ તો મને એટલી બધી ખબર, મેં તમને વિડીયો નાખ્યો, તમે વોટ્સઅપમાં જોઈ લ્યો.
વીડિયો મોબાઈલ નંબર પાછા ગોતીને દેવા પડે ભાઈ.
મોબાઈલ નંબર દેવો પડે.
હા, તો હું છે બાપુને પાસે મારે ફોન કરવો પડે.
હા તો આગળ મોબાઈલ નંબર લઈને તમે વોટ્સઅપમાં નાખી દો. હાલો.
હા, એને ખબર ન પડે એમ.
અરે એમ ન ખબર પડે, તમે વોટ્સઅપમાં ઓનલાઈન થઈ જાવ, હું નાખી દઉં. ઓનલાઈન પાસે જ ઊભો છું.
હા, તો હાલો, એના ખાલી નંબર નાખ દો અને કાંઈ એની પાસે હોવ તો ફોન જ દ્યો.
હાલો નાખી દો, હાલો નાખી દો. હા, દઈ જ દો. હાલો ચાલુ રાખો.
હા, તમારામાંથી ફોન જ આપો.
હા, ચાલુ રાખો, દઈ જ દો. હાલો.
હા, અને નંબર દો તો વધારે સારું, તો એના ફોન કરી તો એના નંબર આપણે આમાં નાખવા થાય.
હા તો નંબર નાખી દો. હાલો.
નંબર નાખ દો ને એટલે હું જ આપણે યુટ્યુબમાં ચડાવીને તો એમાં એના નંબર નાખીએ. બાપુનો ફોટો બોટો લાગે, ફોટો લઈ લીજો સારો કરીને.
ના ના ના, નાખી દો, નાખી દો, નાખી દો. હાલો.
હાલો, મોબાઈલ નંબર નાખો.
હા મનસુખભાઈ, એ નંબર નથી દેતા, એ કે લાવ હું વાત કરી લઉં ડાયરેક્ટ કે.
હા, નંબર તો લેવા જાવ, કાંઈ વાંધો ના, આપો ને. હાલો.
હા આપો આપો, લ્યો લ્યો બાપુ, કરો વાત.
આદેશ બાપુ,
આદેશ આદેશ આદેશ.
આદેશ.
એ બાપુ, હું ગાયક કલાકાર બોલું છું, એટલે મેં તમારા નંબર લીધા.
હા
મેં કીધું ત્યાં અમે આવી તો મળી એમ.
હા હા હા,
તમારા નંબર તો હું તમારા ફોન કરું, ઓલા આવડા લોકો નંબર રેકોર્ડિંગ થતું હોય ને તો મને પછી ભરોસો ન આવે એટલે.
બરોબર બરોબર.
તમારા નંબર દો તો હું તમારા ફોન કરું. નંબર બોલો.
હા, એ મને નથી આવડતું બોલતા, હું અભણ છું. તો તમે વિજય વૃંદાવન કામ છે ને તમારે?
મારું હું ગાયક કલાકાર બોલું છું, મનસુખભાઈ રાઠોડ. એટલે એ આ ભાઈને કયો ને તો એનામાંથી, એટલે હું જ તમારી હારે વાત કરું, કેમ કે આવડા લોકો રેકોર્ડિંગ કરે ને તો મારે વાત કરવામાં, હું ગાયક કલાકાર છું.
નંબર આપો ભાઈ, બોલો.
હલો.
હા
નંબર બોલો બાપુ.
હલો,
હા, એને નંબર દો, કેમ કે તમે રેકોર્ડિંગ કરતા ને તો તમારો ભરોસો ન આવે. બાપુના નંબર દો.
કેમ રેકોર્ડિંગ કરતા હોય છે?
એ આમાં બીજા કોઈ રેકોર્ડિંગ કરેલા જે ફોન વાળા હોય, મને બાપુના નંબરમાં વાત કરીશું.
હા હા, બોલો.
હા, એટલે મને અમને વિશ્વાસ ન, કેમ કે હું ગાયક કલાકાર છું.
છે એક મિનિટ ચાલુ રાખજો.
હા હા,
રાતે બરાબર બધા મને ખ્યાલ ના આવે, રાતે એકલા ઘરે આવ્યા. અહીં બરાબર હું આગળ ખ્યાલ હોય તો
82 3
એક મિનિટ હો.
બોલું નહીં, બહુ બોલ્યો પછી ધીરે થોડુંક જાણી દઈએ.
કેટલા કીધા?
82 3 89.
82 3 89 એટલે આઠડે નવડે ને?
હા.
હા.
પછી 43.
હા, 46.
46 નહીં, 43.
એક મિનિટ હો. 43.
4.
4.
4 4.
હા, 43 4.
31.
31. ઓકે, આ બાપુના છે ને નંબર?
હા હા, સુખધામ વાવ લખેલું જ આવશે એમ.
હા, હાલો એમાં.
પરબ કર્યું આપણે સીતારામ બાબુ નામથી
એમને અહીંયા કોક ઢેઢનો દીકરો આવ્યો તમે ન બેહાડો તો ફાઇનલ ને?
બે ટાઈમે બધાને કેમ કે પડે મારે ખોળા બેહારવો નહીં નહીં એટલે
કેમ ન્યા કેમ બેહાડો તમે? કેમ તમારે આ પહેર્યું હોય એટલે તમારો એક જ 18 વર્ષ હરખા હોય, ન હોય તો ને મારી વાત ખોટી હોય તો કયો.
હાય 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 રાડી રાખી બાજી આ લવરી જાવ છે હાલ લવરીના સાથે 18 વર્ષ તમારે ભેગું કે તમારા આ કરતું. હા, બધા છે ના જાત આ વડકુ બાપુના આશ્રમમાં બેઠા છે મેં એના શિષ્ય છે બધા એકા બારો
જયવીર બાપુ છે તમારે જેવા છે?
એ ભલે જય વીરનાથ બાપુ, જય વીરનાથ કહી દીધે મને મારું નામ ખબર છે આને પૂજ્ય આને. આ વડકુ બાપુ શિષ્ય છે એ વેર જે અમારે વ્યવહાર છે એ તુલસી વિવાહ કર્યા ખબર છે જીવના બાપુ બધા મેં બધા એક જ છે બધા.
ઢેઢનો દીકરો અહીં ન આવે તો ફાઇનલ થઈ ગયો ને?
એ અમારી રીતે કરો તો લવરી નીકળવા આવતો અમારે જેમ હું કહું ને એમ કરી વાઘરી છે કે ટેડે છે કે પૈક્યો છે સમજા પણ બહારીશ.
આંખો બેહાડવાનો.
હા તારે સીતારામ.
સીતારામ. એ બાપુ
હા સીતારામ.
સીતારામ. હવે આ જે ઓડિયો ની અંદર તમે બોલો છો ઢેઢ વાઘરી ભંગ્યા ને છેટા બેહાડવા, એ તો તમે આ વિડીયોમાં બોલો છો.
હા હા, એ વીડિયા એને ઉતાર્યો ને એને ભલે ઉતાર્યો ને હું તો મર્યાદા તો બેર અમે વડકુ બાપુ આશ્રમમાં હું ગોપાથી અહીં બેઠો બરોબર.
હે? હા, પણ એમાં તમે બોલ્યા તમે હવે આમાં વલકુ બાપુ નો આશ્રમ હોય કે પીઠા બાપા નો આશ્રમ હોય, આમાં નો હાલે બાપા. તમે એવું કહી શકો કોઈને કે જાતિ પ્રત્યેક તમે આને છેટા બેહાડું, ઢેઢ વાઘરી ભંગ્યા છેટા બેહાડવું એવું?
હા હા હા, ત્યાં હું મારી રીતે મર્યાદા બેહાડો ને ભાઈ, કેમ ભાઈ કે મારો ખોબ ના બેહાડો ને ભાઈ, મારો ખોબ ના, મારો ખોબ ના બેહાડો ભાઈ.
પણ તમે એને એવું ન બોલાય બાપુ, એમાં એટ્રોસિટી થાય, જેલમાં જઈ. અરે ખોળામાં બેહાડવાની વાત નથી, તમે આ મોવારા વધાર્યા બાપુ, આવડે બધા ભગવા પહેર્યા, એમાં જાતિ ભેદ નો રખાય, પોલીસ સ્ટેશન ભેગી ના થઈ જાય આપણે.
નહીં નહીં નહીં, હું સમજો જાતિ બેતી હું રાજકોટ છું, હું જાય બાપુના આશ્રમ સીધા અહીં બેઠો છું.
તમે અત્યારે આ વિડીયોમાં બોલો છો ઢેઢ વાઘરી ભંગ્યા નું છેટા બેહાડું, આપણ ખબર છે તો તમે તમારા મોઢેથી બોલો છો આવું.
હા એ આમાં ઉતારતો મને ખબર છે. હા તે જય વીરનંદ નામ કેમ, જય વીરનંદ નામ કેમ દીધું ખેલવાળાને?
હા, એટલે તમે શેટા બેહાડો એવો ભગવાન, આવો ભગવાન કયો છે કે આ શેટા બેહાડે આવો અને તમે મોવારા વધાર્યા છે, મોવારાને કાંઈ ન, મોવારા બોકડા નહીં હોય.
હા ભવાડાને એ હું તો કહેવાનો છું હો ભાઈ.
એ બાપુ, આ મોવાળા વધારે ઈ તો બોકડા ભરવાડના બોકડા નહીં હોય મોવાળા.
હા બાપા, હા હા તે હા રાખજો બધું જેટલું, હા એટલું તમે સમજો છો ને, એટલું સમજો છો ને, સમજો છો ને એટલું જ
આ પોતિયા વધાર્યા ને ટીલા ટપકા કર્યા. મારી વાત સાંભળો, તમે બાવા કેવાવ, તમે સાધુ નો કેવાવ. એ બાપુ, એ તમે બાવા કેવાવ, સાંભળી લ્યો, તમે બાવા ધુતારા કેવાવ, તમે સાધુ નો કેવાય.
એ બધા મારે સાંભળવું કાંઈ
હે હાલો,
બાબા જોતારા કહેવાનું આમ કહેવાનું.
હા, ઈ તો આપડે ઈ જ કેવાય બાપા. હાલો.